શ્રીમદ ભાગવતનો દસમ સ્કંદ, અને દસમ સ્કંદ એટલે ભગવાનનું હૃદય કહેવાય. વિચાર કરો કે આ શરીર કામ કરે છે ને, તો એમાં મેઇન મોટો ફાળો કોનો છે? આ હૃદયનો. આ હૃદય જો ધબકતું બંધ થાય ને તો કોઈની તાકાત નથી કે અહીંયા બેસાય. આ શરીરમાં મોટો ફાળો જો કોઈનો હોય ને તો એ હૃદયનો છે. એમાં શ્રીમદ ભાગવતમાં સૌથી પુણ્યકારી જો કોઈ હોય ને તો એ આ દસમ સ્કંદ છે, કે જેમાં ભગવાને પોતાની લીલાઓ વર્ણવી છે. અને લીલા કોણ કરી શકે? સામાન્ય મનુષ્ય લીલા ન કરી શકે. લીલા કરવી હોય ને તો એના માટે તપ જોઈએ, જપ જોઈએ, ભક્તિ જોઈએ, જ્ઞાન જોઈએ, વૈરાગ્ય જોઈએ. અને માત્ર જ્ઞાનથી પણ કંઈ ન થાય. જ્ઞાનની સાથે સાથે જ્યારે ભક્તિ આવે ને ત્યારે જ એ ભક્તિમાં વિવેક ભળે છે. એમ કહેવાય ને કે તમે ગમે તેટલું જ્ઞાન હોય પણ વિવેક ન હોય તો કોઈ ઘરે આવે, તમે એને ગમે તેટલું ભોજન કરાવો, એને હોટેલમાં લઈ જાઓ, ફાઈવ સ્ટાર હોટેલમાં તમે રાખો, પણ વાણીમાં વિવેક નથી તો તો માત્ર જ્ઞાનથી કંઈ ન થાય. વિવેક હો ને ત્યારે જ આ જ્ઞાનની સાથે ભક્તિ એ પૂર્ણ થાય છે. આવી સુંદર શ્રીમદ ભાગવતમાં ઉદ્ધવજીનું વર્ણન આવે. ઉદ્ધવ હતા ને મહાજ્ઞાની કહેવાય. ઉદ્ધવજી પાસે તત્વ જ્ઞાન હતું, ચિંતન જ્ઞાન હતું, કોઈ પણ પ્રકારનું જ્ઞાન ન હતું ને એવું નથી. મહાન જ્ઞાની મથુરામાં જો કોઈ હોય તો એ ઉદ્ધવ હતા. પણ જ્ઞાનની સાથે ભક્તિ નથી, વિવેક નથી. ભગવાન જ્યારે ગોકુળ છોડી મથુરામાં ગયા, મામા કંસનો વધ કર્યો. ભગવાન ત્યાંથી વિદ્યાભ્યાસ માટે જાય, વિદ્યાભ્યાસ પૂર્ણ થાય, ભગવાન મથુરા આવે ને એટલે ઉગ્રસેને મથુરાની ગાદીએ ભગવાનને બેસાડ્યા. કારણ કે ઉગ્રસેનને ખબર હતી કે આ ગાદીનો અધિકારી હું નથી. આ મથુરાનું રાજ્ય જો કોઈ કરી શકે ને તો એ માત્ર ને માત્ર આ કૃષ્ણ છે.
ભગવાનના જનોઈ સંસ્કાર અપાવ્યા અને ભગવાનને મથુરાની ગાદીએ બેસાડ્યા. ગોકુળ છોડીને ગયા ત્યાંથી લઈ આજ ભગવાન મથુરાની ગાદીએ બેઠા છે, પણ છતાં એ ભગવાનને એનું ગોકુળ છે ને એ ભૂલાતું નથી. કારણ આ તમારું ગામ છોડીને તમે ગમે ત્યાં જાઓ, પણ તમે અહીંયા તમારું બાળપણ વિતાવ્યું છે, તમારો જે કિંમતી સમય માવતર સાથે સમય વિતાવ્યો છે ને, ભાઈ ભાંડુઓ સાથે જે સમય વિતાવ્યો છે ને, એ ક્યારેય પણ નહીં ભૂલાય. ભગવાન મથુરાની ગાદીએ બેસે, પણ ઉદ્ધવજી એક વાત રોજ માર્ક કરે કે જ્યારે ભગવાન જમતા હોય ને તો ભગવાનનું મન છે ને વિચલિત હોય, એક સ્થિરે ભગવાન જમી શકતા નથી. ભગવાન બેઠા હોય ને ભગવાનનું મગજ છે ને એ સ્થિર રહેતું નથી. ઉદ્ધવ રોજ વિચાર કરે કે મારે કૃષ્ણને પૂછવું છે, પરંતુ કેમ પૂછવું? એક દિવસ ભગવાન મહેલની અગાસીએ બેઠા છે. ઉદ્ધવ હિંમત કરીને આવે છે. પ્રભુ, ઉદ્ધવને આવતા જોયા ને એટલે ભગવાને વિચાર બદલી દીધો. પ્રેમ પૂર્વક આદર કરે છે. અરે ઉદ્ધવ, અરે મિત્ર, પધારો અત્યારે રાતે. ઉદ્ધવ કહે છે, પ્રભુ આમ દેખાડો ન કરો. કેમ? પ્રભુ, દરરોજથી દરરોજ તમારામાં હું એક વસ્તુ શોધું છું, એક આનંદ શોધું છું, તમારા મનની એક ખુશી શોધું છું, પરંતુ આજ સુધી એ આનંદ મળતો નથી, એ ખુશી આજ સુધી મળતી નથી. એનું કારણ પ્રભુ, આ મથુરાના રાજા થયા છો, આવડું મોટું રાજ્ય છે તમારી પાસે, તમારી પાસે આટલા સેવકો છે, તમારા માતા પિતા વાસુદેવ અને દેવકી તમારી પાસે છે. અરે પ્રભુ, મને એક વાત બતાવો, આ તમારો મિત્ર તમારી સેવા કરે છે ને, એમાં કોઈ ખામી હોય તો કયો. જ્યારે ઉદ્ધવની આવી વાતો સાંભળીને ત્યારે ભગવાનનો જે કંઈ દેખાવ હતો ને ભગવાન ભૂલી ગયા. ભગવાનનું હૃદય હતું ને દ્રવી ઉઠ્યું. ભગવાન ઉદ્ધવની સામે રડવા લાગ્યા, અરે ઉદ્ધવ, આ મથુરા છે ને એમાં ઐશ્વર્ય છે અને આ તમારા કૃષ્ણને ઐશ્વર્યની જરૂર નથી. મારું ગોકુળ હતું ને ત્યાં ઐશ્વર્ય નથી, ધન નથી, વૈભવ નથી, સંપત્તિ નથી, પણ અહીંયા પ્રેમ હતો. આ કૃષ્ણને ઐશ્વર્ય નહીં, પ્રેમની જરૂર છે. અને મથુરા એ ઐશ્વર્ય પ્રધાન કહેવાય, અને જ્યારે વ્રજ એ પ્રેમ પ્રધાન કહેવાય. એટલે જ વાલો ડગલે અને પગલે વ્રજને યાદ કરે, વ્રજની મા અને પિતાને યાદ કરે, એ વ્રજની ગોપીને યાદ કરે. અરે વ્રજ રજમાં આળોટીએ છીએ આપણે. વિચાર તો કરો, જો વ્રજ રજનો મહિમા એટલો દર્શાવે ને તો એ વ્રજની ગોપી કેવી હશે, એ વ્રજનો ભાવ કેવો હશે કે આજ દ્વારિકાધીશ મથુરાના રાજા બન્યા છતાંય એ વ્રજને યાદ કરે છે. સાંભળો ઉદ્ધવ, અહીંયા મને છપ્પન જાતના ભોજન મળે છે, પણ એ ભોજન કેવું? તો કે થાળી આવે અને હું એકલો જમું નહીં. અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળમાં રહ્યો ને ત્યાં સુધી મારી માં મને જમાડતી. અરે હું નખરા કરું કે મારે નથી જમવું, માં આવે મને મનાવે અને મને જમાડે, અને અહીંયા તો મારે એકલું જમવું પડે. અરે ઉદ્ધવ, આજ સુધી મેં ક્યારેય એકલું ખાધું નથી. સાંભળ, રોજ સવારે ગોપી મહી વલોવે માખણ બનાવે ને તો આ કાના માટે કાઢે અને સૌ પ્રથમ ઈ તાજું માખણ ઈ મને આપે. અહીંયા માખણ, મહી, દૂધની નદીઓ છે, પણ ઈ સ્વાદ નથી, ઈ પ્રેમ નથી, અને એના લીધે આજ મને મારું વ્રજ યાદ આવે છે. પણ જ્યારે ભગવાનનો આવો ભાવ સાંભળે ને ત્યારે ઉદ્ધવ કહે છે, અરે પ્રભુ, તમે આ જે વિચારો છો ને એનો સમય જતો રહ્યો, એ તમારું બાળપણ હતું અને આજ તમે રાજા છો. તમે રાજા છો ને તો તમે રાજાની રીતે રહ્યો. આ ઉદ્ધવ નહીં, ઉદ્ધવના મનનું અભિમાન બોલે છે, જ્ઞાન બોલે છે, પણ દરેક જગ્યાએ જ્ઞાન કામ ન આવે. ત્યારે ભગવાનને વિચાર આવ્યો કે આ ઉદ્ધવના મનનું જે અભિમાન છે ને એ અભિમાન જ છે. સાંભળો ઉદ્ધવ, તમારે એ પ્રેમ જોવો હોય, એ ગોપી જોવી હોય, એ યશોદા માત અને નંદ બાબાની દશા જોવી હોય ને તો તમે મારો સંદેશો લઈએ અને તમે વ્રજમાં જાઓ. હવે ઉદ્ધવ વિચાર કરે કે આજ સુધી મેં વ્રજ જોયું નથી અને આવી નાની નાની વાતો લઈને વ્રજમાં જવાય? પણ પ્રભુ કે એટલે ના પણ ન કહેવાય. આ જગત છે ને, આ જગત જો તમે ભજન કરો ને તોય વાંધો ઉઠાવશે, નહીં કરો ને તોય વાંધો ઉઠાવશે. પણ જો આ જીવનમાં કોઈ પણ કાર્ય કરવાની જરૂર હોય ને તો એ એક જ છે, ભગવાનની શરણાગતિનો સ્વીકાર કરો. દુઃખની પરિસ્થિતિ હોય કે સુખની પરિસ્થિતિ હોય, કોઈ મનુષ્ય છે ને સાથ નહીં આપે. જો સાથ આપશે ને તો એ માત્ર ને માત્ર આ દ્વારિકાધીશ હશે, આ પરબ્રહ્મ પરમાત્મા હશે કે જેનો હાથ પકડી અને આ તમારી નાવ છે ને એ સમુદ્ર પાર કરી જશે. એના સિવાય કોઈની તાકાત નથી. મનુષ્ય પાસે જઈને રડશો, તમારા દુઃખ ગાશો ને, તમારા દુઃખ સાંભળી અને એનું કોઈ નિવારણ નહીં આવે. પણ ઈ જ માણસ બીજે જઈએ અને એ જ વાતની હાંસી ઉડાવશે. આ જગતના બે ચહેરા છે બે, એક તો સામેથી સારો અને પાછળ જતા જોવો ને તો એ જ ચહેરો ઈ કેમ આની નીચે પછાડો ને ઈ પ્રયત્ન કરે છે. જગતમાં જીવવું હોય ને તો હસતા મુખે જીવજો. જીવનમાં ગમે તેટલું દુઃખ આવે, પરંતુ એવું બતાવવાનું કે મારા પરબ્રહ્મ કૃપાળુની પરમાત્માની દયા એ મારા ઉપર સદાયને માટે છે. એનું શરણાગત, એની પાસે જઈને તમારા દુઃખ ગાઓ, એને તમે સમર્પિત કરો, તો જ એ તમારા કાર્ય સ્વીકારશે. અરે એવું કહેવાય છે કે એની સામે જઈને કહેવાની જરૂર નથી. તમે એની સામે જઈ બે હાથ જોડો ને, તમે માંગશો ને એનાથી વિશેષ આપે ને એ અમારા દ્વારિકાધીશ છે. અરે આપણે માંગી માંગીને શું માંગી શકીએ? ધન, વૈભવ, સંપત્તિ, આપણો બિઝનેસ સારો ચાલે, આપણા દીકરાઓ કોઈ સારા માણસો બને, કોઈ સારું કાર્ય કરે, આનાથી વધારે માંગી શકીએ નહીં. પરંતુ એની સામે જઈએ, માત્ર બે હાથ જોડી અને પ્રભુને પ્રાર્થના કરવાની કે હે દ્વારિકાધીશ, હે પરમાત્મા, જીવનમાં કાર્ય કરાવજો કે કદાચ જગતમાં સ્થાન હોય કે નહીં, આ જીવ છે એ ક્યારે આવે અને ક્યારે કરે ને એની ક્યારેય ખબર રહેતી નથી. હે જિંદગી દે સો સાલ કી, नहीं मांगता कि जिंदगी दे सौ साल की, मगर ऐसी दे कि एक बार चला जाऊं और लोग याद करें कि एक व्यक्ति था और सारे कर्म करके चला गया। આપણા નામથી નહીં, આપણા કર્મથી લોકો આપને ઓળખે એવું કર્મ કરો. બાકી તો આ જગતમાં ક્યારેય પણ વખાણની આશા નથી અને મનુષ્ય વખાણ પચાવી શકે પણ નહીં, કારણ કે થોડુંક વખાણ આવે ને એટલે આ મનમાં અભિમાન આવે, અને એકવાર મનમાં અભિમાન આવે ને એટલે તમે દસ વર્ષ પાછળ જતા રહેશો. અભિમાન એ મનુષ્યને ક્યારેય શાંતિથી જીવવા ન દે. અને એક વાત યાદ રાખજો કે દરેકનો એક દસકો હોય, દરેકના દસકા સદાયને માટે રહેતા નથી. તો જો સદાયને માટે સાથ જોઈને તો આ દ્વારિકાધીશનો લેજો, આ પરબ્રહ્મ પરમાત્માનો સાથ લઈએ. વિચાર કરો કે આપણે મંદિર બનાવ્યા છે, ભગવાનને મંદિરની જરૂર છે? છે ભગવાનને મંદિરની જરૂર? અરે ભગવાનને તમે ખેતરમાં બેસાડો ને તો એ જ કૃપા વરસે, અને એ જ ભગવાનને તમે સુવર્ણના મંદિરમાં બેસાડો ને તો એ જ કૃપા વરસશે. આ મંદિરની જરૂર ભગવાનને નહીં, આ મંદિરની જરૂર આ મનુષ્યને છે. એનું કારણ તો કે આ મોહ અને માયામાં સંસારમાં કાર્ય કરી કરી અને જ્યારે માણસ થાકે ને ત્યારે આ મનને શાંતિની જરૂર પડે. આ મન છે ને એ શાંતિની ખોજમાં નીકળે, અને શાંતિ એને કોઈના ઘરે કે કોઈના આસરામાં બેસીને નહીં, એ શાંતિ એ અમારા પરબ્રહ્મ પરમાત્માની છાયામાં મળે. અને એટલે મનુષ્ય એ પોતા માટે મંદિર બનાવે છે કે જ્યાં બે ઘડી તમે નિરાંતે બેસી શકો, બે ઘડી તમે ભગવાન સાથે વાત કરી શકો. અને જ્યારે જીવનમાં દુઃખ હોય ને ત્યારે એક કર્મ કરજો કે મંદિરે જઈ બે આંખ બંધ કરી અને ભગવાનની સામે વિનવણી કરજો. આ હૃદયનું દુઃખ છે ને એ દુઃખ સંપૂર્ણ રીતે દૂર થશે. બાકી તો આ જગતમાં જીવન જીવીએ છીએ ને તો સૌની સાથે રહેવું પણ પડે, કર્મ કરવા પણ પડે. મનમાં કદાચ ગમે તેવી સ્થિતિ હોય પણ અન્યની સામે સારું દેખાડવું પણ પડે. દરેક મનુષ્ય શેરથી સવા શેરની હરોળમાં ચાલે છે.
આ જગતમાં રહેવું હોય ને તો જગતની સાથે ચાલવું પડે. અને એટલે જ કહેવાય, હે અજબયા જગત છે અને ઊંડાએ ના પાયા. અરે અજબયા જગત છે અને ઊંડાએ ના પાયા. અરે બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
અજબ જગત છે ઊંડાએ ન પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
ઓ અજબયા જગત છે ને ઊંડાએ ન પાયા. અજબયા જગત છે ને ઊંડાએ ન પાયા. એ બધું જાણવા છતાં મેલાતી નથી માયા.